હેલો, કેમ છો મિત્રો? બધા મજામાં? અમે ગયા હતા સોમબેન ઘેરે આટો મારવા, મારા નણંદની ન્યા. હવે જાય છે ઘેરે. મંગળુભાઈ ગયા છે પેટ્રોલ પુરાવા. કા અમે સ્ટેશને ઊભા, અહીંયા પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપ બીજા ગાડી વાળા આવ્યા તો આ વાવેરાનો ડેલો છે કાપીને વાવેરાનો ડેલો છે. આમ દુકાનો છે, આ રસ્તો છે જોવાની. ટ્રક નીકળ્યા કરે છે બાપા અહીંયા તો મોટા મોટા.
ગજબ બેઇજ્જતી હૈ.
જાય છે કે નહીં હવે ઘેરે? મંગળો મામા મૂકવા આવે છે.
કેટલી ધૂળ ઉડાડી તો.
ડેમ આવ્યો છે, વાવેરા ડેમ છે કા?
કેટલી વખત
જીરું છે.
સારું છે અમારે.
બોલી ધાણા કેવું કે જોઈ લીધું? સારું લીધું.
અહીંયા.
ગામ આવી ગયું કે આજ સંગ આવી ગયું કોઈ.
હા, આજ આવી ગયું.
મારી ઘરે હોતે પગી જાવ.
હમ.
ઘેર જઈને ઉતારી જશે. ઘેર એ મારા બાપુ ને મંગળભાઈ બેઠા. આ બધા કોઈ અત્યારે ઘેર નથી, બધા બહાર વહી ગયા લાગે છે.
अभी मजा आएगा ना।
ઈ કે એમ નથી કરવાનું, ઈ કે ફૂલ થોડા નાખવા આપણે.
તો ફોડવા હોય હો વળી લો.
હેમાં ફૂલ સોડા નાખવાના? હેમાં ફૂલ સોડા નાખવાના?
હવે એક દી શીખી કરીને ફૂલ સોડા નાખ્યા શીકીમાં.
હેમાં
હે, સિક્કીમાં ફૂલ સડા.
શીખી માંડવી ની
હા
હા
એમાં કોણે તમને મને ફૂલ સોડા નાખવાના?
આને આને જો
હા, વાટી જેવું કરી નાખ્યું.
આય આય વૈશાલી મામી, હું મારી મમ્મી એમ છે ભલે હું કહેવાય મંચુરિયમની ગોળીમાં ફૂલ સડા ન નખાય તો ફૂલ સડા નાખ્યા.
ભૂલાઈ ગયું છે ત્યાંથી.
મંચુરિયમની ગોળી બગાડ નાખી મારી આખી.
હા
એ ત્યાંથી જ ભરી કાપીનું.
હા, તે
અમે ઘેરે વહી આવ્યા. આ બધા નાસ્તા પાણી કરે હજી તો સવારમાં. હવે વૈશાલી બેન શું બનાવે છે?
લો.
આ રાજગરા ધાણી ફોડી મુખવાસ નહીં કરવો જોઈએ.
હજી ગરમ નહીં થયું હોય એટલે નથી ફૂટતી, નકર તો ફૂટે.
ઈ રજી થાહે ને ગરમ.
હા, રાજગરાની ધાણી પડી ગઈ છે ઈ.
મુખાસમાં નાખવા હાટું.
હા,
વાહ ભાઈ વાહ. અમારા માં જો બાકાલનો વીડિયો બસો જણાય જોયો, કેટલો ઉપડો.
હવે બે નો
હા, અહીંથી અહીંથી વિડીયા બનાવી દેહમાં મોકલી, ઓલા મૂકી કેટલા વિડીયા ઉપડે
તો તમે બી આવો દેમાં વિડીયો ઉતારો.
તો થાય. ટીંગુ હું ખા બટા, હું ખાશો? તને ઉતરી થઈ ગઈ બેન? અરે અરે, હું ખાશો બટા?
કૂતરો બધાયને આવે. હા, માનસ જેવું.
એ શું છે બેન? આ હું ખાશો? આ શું કહેવાય?
ફાફડી કે, ફાફડી કે દીકુ, ફાફડી એમ કે દીદી ખા એમ કે બેટા દીદી ખા.
હા,
મારે કઈ ધાર મેલું છું.
સા મેલો.
कैसी लगी? आगे स्वाद।
એક ડોઝ માં લીધો, હવે બીજા ડોઝની વારી.
સમજો કેમ દવા પીવી? આ છોકરી કેટલી ડાય છે જો તો માડી. એમાં શું શું હોય બટા?
સોડા કે
બીજું ઈ આમ આમાં શું કામ કરશો બેન તું?
શરબત ને સોડા,
આમાં વિસર્જન કરીને ઢાંકણું પીવાનું હોય? હે
એમાં દવા પડી હોય ને એટલે કા.
વાહ ભાઈ વાહ, બસ એટલે પીવાઈ ગયું બધી.
હવે ડાળિયા ખાઈ.
બધી પીવાઈ ગઈ બેટા. એ હોય તો પી દઈ દીધી તને.
એક એમ જૂની છે, બધી નથી પાઈ દીધી ને.
તને પાય
એક યા બેનનું કામ પૂરું.
એન્જુન બરેક દવા પીવા જા. કઈ એન્જુની છે?
આ જો એમ લખેલું.
હા,
હા, મારા મમ્મીને વાંચતા નતા આવડતું. વૈશાલી મમ્મી કે હા, જો ઈ જ છે.
એ મને શું ખબર કે એમાં કઈ નાખવાની છે ઈ. તો આ પાઈ દીધી ઓલીને.
સમજો
કોણ લાવ્યું?
કાલ લેવા
એ પડ્યા ને શિવા માસી કેવડું મોટું જમરૂખ ખાય.
તમે નથી ખાધા કાલ દો આમ
નહીં, જમરૂખ જ છે ને?
પડ્યા.
હા, કેવડું
હા, હું ખાઈ
કેવું મીઠું છે, બહુ મીઠું છે.
મોટું છે. મીઠું છે.
હમ મગાર ખાવાની મજા આવે.
હમ બંધ. લાટ છે, જાવ આમ જો પડ્યા ઓલા થેલામાં. ખાતા રાખો, ખાતા રાખો. અમારે જાય નાસ્તો પાણી આવે.
ચૂલે રોટલા બને.
આ જવું ઓટકાર ખાય.
બહુ તીખું છે.
હજી તેડી નથી.
આમ રાખ આમ.
કેમ? અમારે તો ના કઢી બનાવે છે શિવા માસી. અહીંયા અમારે શિવા માસી વેક્સ કરે છે મોઢા ઉપર.
જરીક ઠરવા દેવાય.
પણ આડો ને ગોળિયા વળે આમ જવું ત્યાં આવતું નથી.
એ કે એ કે હું હોય હું
ઈ ગળ ને મોરસ નું એવું આવે.
એ વેક્સ નો ડબ્બો આવે, એને ગરમ કરવાનું આવે. ગરમ કરીને પછી આ લગાવીને માથે પટ્ટો લગાવીને ખેંચવાનો. આ વેક્સ આને કહેવાય.
શિવા
લાઈન કરી લેજી લે.
મારે તો નહીં છે વાર છે.
ઈનું ઈનું હાલે પપ્પા, આ લગાવવું પડે ગરમ કરી.
એ બધી શિવા માસી નું છે.
હા, સારું છે લે.
પછી નો હોય આ સોટાડવાનું.
ઈનું હાલે, અહીંથી લગાવવું પડે પપ્પા.
સોટેડ દે.
હાલે એ ના રે, તમારી પાસે મારે સોટાડવું મને
એકદમ એકદમ લે.
પણ ઈનું હાલે હવે.
કયું ના બધા
ગરમ
હવે ગરમ કરવું પડે.
ખા મને. હવે લ્યો આપણે બધા
એને આમાંથી લેવાય ગઈ લાગે. હું
લે ગરમ કરતા
હવે શિવા માસી
કરવું રહેવા દે, રહેવા દે.
આ જે કીધું તું ને એ બધું લેવાય ગયું.
લાલ ચટક કરી નાખી.
આ સાઈડ નું મેં લીધું.
એ ગરમ ને ગરમ આણે એક પટો સોટાડી દીધો.
હા, એક મેં અહીંથી આ લઈ લીધું ડાયરેક્ટ પછી કિનારાનું.
બહુ ગરમ નહીં, મીડિયમ ગરમ હોવું જોઈએ.
મેં કીધું
જો આખું મોઢું ક્લીન ક્લીન.
તો ઈ પણ થોડું ગરમ નહીં કે ઠરવા દે ઠરવા દે ગોળીઓ વળી તેમાં.
ઈ નો હાલે. ઓલું મશીન નું હોય ને તો ઈ ગરમ ઓછું હોય.
વાલર હોલે છે અત્યારમાં શાક કરવા હાટું.
અમે
બા કેમ ના આવ્યા?